જય દ્વારકાધીશ મિત્રો. તો આ બીજી સવાર થઈ ગઈ છે, શુભ સવાર. અને આપણે નાઈ ઉઠી ગયા છીએ, સાત સાડા સાત વાગે ઉઠી ગયો તો પછી નાસ્તો બસ્તો કરી અને બાપા કહી કે હવે હાલો કાયમની ખોડે વયા જાવ ભેહુંમાં. મેં કીધું હાલો. હવે આજ પાછી બપોર સુધી ભેહું ચારવાની છે, બપોર પછી મળીએ પાછા. તો મિત્રો ભેહું સારીને આવી ગયા અને અટાણે ભાઈ ભાદરવાનો તડકો, ઓહો સહન નથી થતો, વાહા ફાડ નાખે ભાઈ, એવો તડકો હે અટાણે. દેખાય તમને વાદરા, પણ તડકો અને ગરમી વાત પૂછોમાં ભાઈ. જો મિત્રો વરસાદ આવ્યો અટાણે ધોમ ભાઈ. જો વરસાદ જો ખાલી કાંઈ દેખાતું નથી. તો મિત્રો હવે નાહી ધોઈ લીધા અને હવે હાલો જવાર વાટ લઈએ ભેહુંની. જવાર વાટીને મળીએ. તો મિત્રો જવાર બવાર વાટી લીધી અને આગળ વરસાદ આવ્યો હતો ને તે હું તો હાવ હરખાઈ ગયો. મેં કીધું વરસાદ આવ્યો તે હવે હાલો કંઈ કામ નહીં કરવું પડે. ત્યાં તો કરમની કઠણાઈ ભેરી જ હોય, કરમની કઠણાઈ હતી ભાઈ. એ બોલ્યો અને ખુશ થયો ત્યાં તો વરસાદ ગયો, એ ને એ મિનિટે વયો જ ગયો. ત્યાં તો બાપા કહે કે હાલો નીણ વાટવી ભેહું ને. મેં કીધું હાલો. પછી જો અહીંયા તાર બાંધવાનું કાલ કીધું હતું કે તાર બાંધવાના છે આપણે. જો અહીંયા તાર બાંધ્યા, આ માંડવી છે ને અહીંયા જો ભૂંડળા જો, આ જો વીખી નાખી આખી માંડવીને જો.
જો અહીંથી હેઠે જ દોડવા કાઢી લીધા, હુયા ઉપાડ લે એમ. જો આ તાર બાંધી દીધો. જો વાડીએથી લઈને અહીંયા સુધી પૂગ્યો તાર. હવે તાર ઘટ્યો છે, તાર ઘટ્યો હવે હે ને. પપ્પા કહે કે કે પડ્યો છે થોડોક તાર, એ કે હું લઈ આવું, જો થઈ જાય ને તો વાંધો નહીં, બાકી હવે પાછો લેવા જાવો જો હે તાર. જો અહીં અહીંયાથી લઈ અને વાં સુધી છે ને હેઠો દેખાય ને અહીંયા બાવર, બાવરની ઓલી બાજુ છે, એટલું બાકી છે આપણે. જો એ બંધાઈ જાય પછી મળીએ આપણે. તો મિત્રો તમને તાર બાંધતા તો આવડતું નહીં હોય, જો હું શીખડાવું બતાવું તાર બંધાઈ. જોઈ જો, ફોકસ કરજો હરખું, બીજે ક્યાંય ધ્યાન ન દેતા.
अरे कहना क्या चाहते हो?
જો આ તાર છે, અને આમ કરવાનું, આમ કરવાનું, અને આ માટી મારી દેવાની. આ આ બંધાઈ ગયો તાર.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
મિત્રો અહીં અમારે એટલો વરસાદ છે ને કે હજી ખેતરોમાં પાણી નથી સુકાણું. જો તમને બતાવું, જો છે. અને અહીં ચંપલ જો, અમારે તો હજી સુકાઈ ગયું પાણી, પણ ગારો એટલો છે ને કે આમ જો હજી આખડી હું નાઈને આવ્યો તોય ભરાઈ રહ્યો અટાણે હાવ. તમારે અહીંયા કેવો વરસાદ છે કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આપણે માંડવી વાવી, તે માંડવી જો કેવી છે કોમેન્ટ કરજો કેવી છે. બીટી બત્રી છે, બત્રી નંબરની. જો એકાદો છોડવો આપણે ઉપાડીએ. કેમ છે બાકી ફાલ મિત્રો? હજી તો ફાલ આવે છે તો તોય એટલો ફાલ લાગી ગયો એમ. કંઈક બે મહિનાની માથે બે એક મહિના જેવું થયું છે માંડવીને. કોમેન્ટ કરી દેજો કેવી છે. મિત્રો તમે ભેહું દોતા તો જોઈ નહીં હોય તો જો.
अरे कहना क्या चाहते हो?
હાલો તો મિત્રો દૂધ દઈ આવીએ, દૂધ દઈ આવીને મળીએ પાછા. હાલો તો મિત્રો આજનો વ્લોગ અહીં પૂરો કરી નાખીએ. જરૂરથી જણાવજો વ્લોગ કેવો લાગ્યો. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. કાલના વ્લોગમાં મળીએ હવે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.